તો ધોરણ અગિયાર સાયન્સનું ફિઝિક્સનું પહેલું ચેપ્ટર એકમો અને માપન, એમાં આપણે એકમોની આંતરરાષ્ટ્રીય પદ્ધતિ એના વિશે આપણે જાણવાના છે. તો સૌથી પહેલાં તો એ વિચાર આવે કે એકમોની આંતરરાષ્ટ્રીય પદ્ધતિ લાવવાની જરૂર શું પડી? તો વાત કરું, આજથી ઘણા વર્ષો પહેલાં જુદા જુદા દેશના વૈજ્ઞાનિકો માપન માટે જુદી જુદી પદ્ધતિનો ઉપયોગ કરતા હતા. એટલે કે કોઈ ઇન્ડિયાનો વૈજ્ઞાનિક છે એ વજન માપવા માટે કિલોગ્રામનો ઉપયોગ કરે, જ્યારે ફોરેનનો કોઈ વૈજ્ઞાનિક છે એ વજન માપવા માટે પાઉન્ડનો ઉપયોગ કરે. આમ બધું જુદું જુદું અલગ અલગ રીતે ચાલતું હતું. તો આખા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કોઈ એક કોમન કે બધા એક જ માપ ફોલો કરે તો એના માટે આ એસઆઈ પદ્ધતિ લાવવામાં આવી, જે હાલમાં વપરાય છે. આ એસઆઈ પદ્ધતિને આપણે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. હવે ત્યાર પહેલાં વાત કરીએ કે આ એસઆઈ પદ્ધતિ આવતા પહેલાં જે જુદા જુદા દેશના વૈજ્ઞાનિકો જુદી જુદી પદ્ધતિનો ઉપયોગ કરતા હતા એ પદ્ધતિ કઈ કઈ? તો એ પદ્ધતિ ટોટલ ત્રણ છે. એક સીજીએસ, એફપીએસ અને એક એમકેએસ. હવે આ બધામાં ખાસિયત શું છે? તો કે આ બધાના પહેલાં પહેલાં લેટર છે કે સી, એફ અને એમ, એ બધા લંબાઈ દર્શાવે છે. એટલે કે C for centimetre, F for foot. આપણે નહીં કહેતા એક ફૂટ, બે ફૂટ, એ આ foot. M for metre. Same આ જે બીજો બીજો લેટર છે, એટલે કે જી છે, પી છે, કે છે, તે વજન દર્શાવે છે. એટલે કે જી છે તો જી ફોર ગ્રામ, પી છે તો પી ફોર પાઉન્ડ, એવી રીતે કે છે તો કે કિલોગ્રામ. અને આ જે છેલ્લો લેટર છે એસ, એસ અને એસ, જે ત્રણે ત્રણમાં કોમન છે, તે સમયનું માપ દર્શાવે છે. એટલે કે એસ ફોર સેકન્ડ, ફરી S for second, S for second. એટલે કે સમય તો ત્રણે ત્રણ પદ્ધતિમાં સેકન્ડ વડે જ દર્શાવાતો હતો.
પણ સીજીએસ પદ્ધતિમાં લંબાઈ સેન્ટીમીટરમાં મપાતી, વજન ગ્રામમાં મપાતું, સમય સેકન્ડમાં મપાતો. એફપીએસ પદ્ધતિમાં લંબાઈ એફ ફોર ફૂટમાં મપાતી, વજન પી ફોર પાઉન્ડમાં મપાતું અને સમય સેકન્ડમાં જ મપાતો. એમકેએસ પદ્ધતિ છે એમાં લંબાઈ મીટરમાં મપાતી, વજન કિલોગ્રામમાં મપાતું અને સમય સેકન્ડમાં જ મપાતો. આમાં સીજીએસ પદ્ધતિ, એફપીએસ પદ્ધતિ અને એમકેએસ પદ્ધતિની બીજી એક ખાસ વાત કે સીજીએસમાં બધા નાના નાના એકમો છે. એટલે કે લંબાઈની વાત કરીએ તો લંબાઈનો નાનો એકમ આ બધામાંથી સેન્ટીમીટર. જેમ જેમ આગળ જતા જઈએ એફપીએસ એમકેએસ પદ્ધતિમાં તેમ એ મોટું થાય. એટલે કે સેન્ટીમીટર નાનું હતું, ફૂટ થોડું મોટું થયું અને મીટર એનાથી મોટું થયું. સેમ એવી રીતે વજનમાં સીજીએસ એ સૌથી નાનામાં નાનો, સૌથી નાનામાં નાનો તો ના કહેવાય, પણ આ ત્રણ પદ્ધતિમાંનો નાનો એકમ કે ગ્રામ, પછી એનાથી વધારે વજનવાળું પાઉન્ડ અને સૌથી સૌથી બી નહીં, એનાથી વધારે વજનવાળું કિલોગ્રામ અને સેકન્ડ તો બધામાં કોમન. અને યાદ કઈ રીતે રાખો તો કે આ રીતે જ નાનાથી મોટા સુધીમાં તો ખબર પડે કે લંબાઈ, વજન અને સમય છે આપણી પાસે, ત્રણ જ વસ્તુઓ આ પદ્ધતિમાં દર્શાવાતી હતી કે લંબાઈ, વજન અને સમય. તો લંબાઈને સેન્ટીમીટરથી ચાલુ કરો, નાના એકમથી કે સેન્ટીમીટર, પછી એનાથી મોટો એકમ ફૂટ, એનાથી મોટો એકમ મીટર. વજનમાં નાનો એકમ ગ્રામ, એનાથી મોટો એકમ પાઉન્ડ, એનાથી મોટો એકમ કિલોગ્રામ. સમયમાં તો સેમ જ છે, એમાં તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, બધાને યાદ જ રહી જવાનું. હવે પહેલો પહેલો અક્ષર પરથી આગળના લેટર બનાવી દેવાનો કે સેન્ટીમીટર છે તો સી, ગ્રામ છે તો જી, ફૂટ છે તો એફ, પાઉન્ડ છે તો પી, મીટર છે તો એમ, કિલોગ્રામ છે તો કે. આમ આ ત્રણે ત્રણ નામ આપણને સીજીએસ, એફપીએસ અને એમકેએસ યાદ રહી જશે. તો આ યાદ કેવી રીતે રાખવાના એ તો ખબર પડી ગઈ. આ જે વસ્તુ છે એ પહેલાં વપરાતી હતી, જે પહેલાંના વૈજ્ઞાનિકો અલગ અલગ દેશમાં વાપરતા હતા. આપણા દેશમાં મોટા ભાગે સીજીએસ પદ્ધતિ વપરાતી હતી. આ એફપીએસ પદ્ધતિ છે એ મોટે ભાગે બ્રિટિશર લોકો જે લંડનવાળા છે એ લોકો ફૂટ, પાઉન્ડ એ બધાનો ઉપયોગ કરતા હતા અને એમકેએસ કોમન થોડી થોડે બધે વપરાતી હતી. તો આ બધા અલગ અલગ પદ્ધતિ વાપરતા હતા, એની જગ્યાએ એસઆઈ પદ્ધતિ એ કોમન છે કે દરેક દેશના લોકો હવે આ પદ્ધતિને અનુસારે આગળ ચાલશે. એટલે કે હવેથી આપણી જે અગિયાર બારની જે ટેક્સ્ટબુક છે, ફિઝિક્સની છે, કેમેસ્ટ્રીની માની લો, મેથ્સની માની લો કે કોઈ બી, એ બધામાં આ એસઆઈ પદ્ધતિના એકમોનો જ ઉપયોગ થશે. તો આ એસઆઈ પદ્ધતિ લાવવા માટે ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં વ્યાપાર વ્યાપારી લોકો, વૈજ્ઞાનિકો, ટેકનિકલ ક્ષેત્રે કામ કરતા લોકો એ બધા એમ ભેગા થઈ આંતરરાષ્ટ્રીય તોલમાપ સંસ્થા ને આવેદન કર્યું કે તમે આવી કોઈ કોમન પદ્ધતિ વિકસાવો, અને ત્યાર પછી આ એસઆઈ પદ્ધતિ આ આંતરરાષ્ટ્રીય તોલમાપ સંસ્થા દ્વારા લાવવામાં આવી. હવે આ એસઆઈ પદ્ધતિમાં બે ભાગોનો સમાવેશ થાય છે. તો કે એનો પહેલો ભાગ છે મૂળભૂત એકમો અને બીજો ભાગ છે પૂરક એકમો. કેટલા ભાગ? મૂળભૂત એકમો અને બીજો એકમ બીજો ભાગ પૂરક એકમો. આ બંનેના ભેગા કરીને એસઆઈ પદ્ધતિ બનેલી છે. આ જે મૂળભૂત એકમો છે એ ટોટલ સાત છે અને આ પૂરક એકમો ટોટલ બે છે. પૂરક એકમોની વાત આપણે બીજા લેક્ચરમાં કરીશું અને મૂળભૂત એકમો જે સાત છે તેને આપણે અત્યારે જોઈશું. મૂળભૂત એકમો કોને કહેવાય એ આપણે પ્રસ્તાવનામાં જોઈ ગયા હતા. તો મૂળભૂત એકમ એ સોરી મૂળભૂત ભૌતિક રાશિ, એનો એકમ અને અને એની સંજ્ઞા. તો મૂળભૂત એક ભૌતિક રાશિ માની લંબાઈ, વજન અને સમય એ આપણને ખબર છે, પ્રસ્તાવનામાં આપણે જોઈ ગયા હતા. ના જોયું હોય તો એકવાર જોઈ લેજો. તો કે સૌથી પહેલા લંબાઈ. તો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આ તોલમાપ સંસ્થાએ કીધું કે આ લંબાઈ માટેનો એસઆઈ એકમ મીટર છે અને એ મીટરને દર્શાવવા માટે આપણે સ્મોલ એમ સંજ્ઞાનો ઉપયોગ કરીશું. એવી રીતે વજન, તો વજન માટે કિલોગ્રામ એકમનો એસઆઈ એસઆઈ એકમ કિલોગ્રામ વજન માટે એને કિલોગ્રામ વડે દર્શાવી દઈશું. બીજું સમય, તો હવે સમય માટે સેકન્ડ એ એસઆઈ એકમ, જેને એસ વડે અથવા એસઈસી એમ લખીને દર્શાવીશું. હવે આગળ આટલા ત્રણ મૂળભૂત ભૌતિક રાશિ નથી, આપણે તો કેટલી જોવાની છે? સાત. તો એ જોઈએ ચોથા નંબરની વિદ્યુત પ્રવાહ. આ વિદ્યુત પ્રવાહને એસઆઈ એકમ એમ્પિયર, એને કેપિટલ એ વડે દર્શાવીશું, એટલે કે કેપિટલ એ એની સંજ્ઞા થઈ. હવે થર્મોડાયનેમિક તાપમાન, ઇન શોર્ટ થર્મોડાયનેમિક અત્યારે ના યાદ રહી તો કંઈ નહીં, પણ તાપમાન માટે એટલે કે આપણે જે ટેમ્પરેચર માપીએ છીએ, રૂમનું કહો કે કોઈ જગ્યાનું કહો, કોઈ શિમલા જેવા પ્રદેશનું છે, આપણા જેવી ગુજરાત છે તો ગુજરાતનું અલગ અલગ સિટીનું ટેમ્પરેચર, એ બધું માપવા માટે તાપમાન એ કેલ્વિન એ એસઆઈ એકમ તરીકે ફાળવવામાં આવ્યું, એને આપણે કે વડે દર્શાવીશું. એવી રીતે હવે આગળ જતા છઠ્ઠી ભૌતિક રાશિ દ્રવ્યનો જથ્થો. આ દ્રવ્યનો જથ્થો મોટાભાગે કેમિસ્ટ્રીમાં યુઝ કરીશું. તો દ્રવ્યના જથ્થાને દર્શાવવા માટેનો એસઆઈ એકમ મોલ, અને એને દર્શાવવા માટે એમ ઓ એલ સંજ્ઞાનો ઉપયોગ કરીશું. છ ભૌતિક રાશિ થઈ ગઈ. હવે સાતમી અને છેલ્લી ભૌતિક રાશિ પણ કેવી મૂળભૂત ભૌતિક રાશિ, એ છે પ્રદીપ્ત તીવ્રતા અથવા એને જ્યોતિ તીવ્રતા પણ કહે છે, જેનો એસઆઈ એકમ કેન્ડેલા છે.
આ કેન્ડેલાને સંજ્ઞામાં સીડી વડે દર્શાવાય. હવે આ જે લંબાઈ, વજન, સમય, વિદ્યુત પ્રવાહ, તાપમાન, દ્રવ્યનો જથ્થો એ છ ભૌતિક રાશિ છે. એનો ઉપયોગ આપણે ક્યાંક ને ક્યાંક જગ્યાએ અગિયાર અને બાર ધોરણમાં કરવાના છે. પણ આ જે પ્રદીપ્ત તીવ્રતા છે, એ પ્રદીપ્ત તીવ્રતા એને જ્યોતિ તીવ્રતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે અગિયાર બાર ધોરણમાં તમને ક્યાંય જોવા મળશે નહીં. એ આગળના જે સ્ટડી કરીશું એમાં તમને ભણવામાં આવશે. એટલે આ એકમ યાદ રાખવો આપણા માટે અઘરો છે. આ બધું તો આપણે વારે ઘડી યુઝ કરીશું એટલે યાદ થઈ જશે, પણ આ એને યાદ કરવા માટે આપણે થોડી મહેનત પડશે. તે મહેનત હવે આપણે કરીએ. તો કે જ્યોતિ જ્યોતિ મેળવવા માટે મેં કેન્ડલ સળગાવી, એટલે કે જ્યોતિ મેળવવા માટે મેં મીણબત્તી સળગાવી. મીણબત્તી એટલે કે કેન્ડલ, ને એના પરથી જ્યોતિ અને કેન્ડેલા, અને કેન્ડેલાને કે એટલે સી અને ડી એટલે ડ, એટલે સીડી એ તો તમને યાદ રહી જશે, પણ કેન્ડેલા કઈ રીતે યાદ રહ્યું એ ખબર પડી કે જ્યોતિ પરથી કેન્ડેલા, જ્યોતિ મેળવવા માટે કેન્ડલ સળગાવી, એટલે જ્યોતિ તીવ્રતાનો એકમ કેન્ડેલા, પ્રદીપ્ત તીવ્રતાનો એકમ કેન્ડેલા, એને દર્શાવાય સીડી વડે. તો આ મૂળભૂત સાત ભૌતિક રાશિ હતી, એના આ એસઆઈ એકમ અને આ એની સંજ્ઞા, જે વ્યાપારી, વૈજ્ઞાનિક, ટેકનિકલ ક્ષેત્રે હવે આખા વિશ્વમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તો આ થઈ ગઈ મૂળભૂત એકમો સાત વિશેની વાત. હવે જે પૂરક એકમો છે એના વિશે આપણે બીજા વિડીયો લેક્ચરમાં જોઈશું.